Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો Banaskantha માં એક એવી ઘટના સામે આવી છે કે જાણીને તમે પણ ચોંકી ઉઠશો. આરોપીએ પોલીસ કસ્ટડીમાંથી હાથતાળી દઈ કર્યો હાઈ વોલ્ટેજ ડ્રામા. આરોપીને પકડવા પોલીસે ગામ ગાંડું કર્યું તો આરોપી બે માળના મકાન પર ચડી ગયો અને આખા ગામ સામે ખેલ કરી નાખ્યો. જોઈ લો રિપોર્ટ.
શિહોરીમાં આરોપીએ નાખ્યો ખેલ, કસ્ટડીમાંથી પોલીસને દીધી હાથ તાળી. પોલીસે આરોપીને પકડવા ગામ ગાંડું કર્યું. પોલીસ આવતા આરોપી મકાન પર ચડી ગયો. તમે જે સીન જોઈ રહ્યા છો એ કોઈ ફિલ્મનો નથી. મકાન પર ચડી ગયેલો આ શખ્સ છે પોક્સોના ગુનાનો આરોપી. Banaskantha ના શિહોરીમાં એક અજીબોગરીબ ઘટના સામે આવી છે. પોક્સોના ગુનાનો આરોપી પોલીસથી બચવા બે માળના મકાન પર ચડી ગયો ને ખેલ નાખ્યો. વાત જાણે એમ છે કે મહેશ ઠાકોર નામનો આરોપી પોલીસની નજર ચૂકવી પહેલા તો પોલીસ સ્ટેશનમાંથી ફરાર થઈ ગયો. આરોપીએ હાથ તાળી દેતા પોલીસ તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા. આરોપીને પકડવા પોલીસે પીછો કર્યો તો મહેશ ઠાકોર શહેરની સોનલ સોસાયટીના મકાનના બીજા માળે ચડી ગયો. પોલીસને જોઈ ત્યાંથી ભાગવા જતા પગ લપસ્યો અને નીચે પટકાયો અને પાછો પોલીસે પકડી લીધો. આરોપીની હિસ્ટ્રીની જો વાત કરીએ તો નવાગામમાં રહેતા મહેશ ઠાકોરને પોક્સોના ગુના હેઠળ પોલીસે પકડ્યો હતો. મેટ્રો કોર્ટમાં રજૂ કરતા પહેલા તેને કસ્ટડીમાં રાખવામાં આવ્યો. બીજા દિવસે વહેલી સવારે સેલની સાફ સફાઈ કરવાના સમયે આરોપીને બહાર કાઢવામાં આવ્યો. તકનો લાભ લઈ નાસી છૂટ્યો અને પોલીસથી નાસતો ફરતો આરોપી પોલીસને જોઈ મકાનના બીજા માળે ચડી ગયો. ઊંચાઈથી કૂદકો મારવાના લીધે આરોપીનો પગ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. પોલીસ સારવાર માટે આરોપીને હોસ્પિટલમાં દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી દીધી છે. પરંતુ આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, V T V news.
લો બોલો, પોતાને બચાવવાની એક ફિલ્મી ઢબે ટ્રાય કરવામાં આવી આરોપી દ્વારા, ભારે પડી ગયો એ પ્રયાસ એ ગુનેગારને. આરોપી ફિલ્મ બહુ જોતો હશે કદાચ, એટલે આટલી હિંમત કરી નાખી, પણ અફસોસ ગંભીર રીતે ઘાયલ થઈ ગયો અને પોલીસના સકંજામાં આવી ગયો. તો સારવાર કરાવે છે હવે બિચારો, પણ પોલીસની કામગીરીને લઈને પણ હાલ સવાલ થઈ રહ્યા છે કે કેવી રીતે આ ડ્રામેબાઝ આરોપી પોલીસના સકંજામાંથી એને હાથ દાળી હાથ તાળી દઈને છૂટી ગયો, વિચારવા જેવી બાબત છે. ત્રિનેત્રમાં આજે બસ આટલું જ. આવતીકાલે રાત્રે નવ વાગે ફરી મળીએ. આપ જોતા રહો vtv news. નમસ્કાર.